જો તમે આ ચાર ચેપ્ટર કરી દીધા, એનો મતલબ તમારા અઢાર માર્ક્સ પાક્કા. બહુપદી, સમાંતર શ્રેણી, યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ વાળું ચેપ્ટર, ચારે ચેપ્ટરમાંથી બે બે દાખલા પૂછાશે, તો કેટલા ક્વેશ્ચન થયા? આઠ ક્વેશ્ચન. તો આઠ દુ સોળ માર્ક્સ તમારા પાક્કા. બાકીના બે માર્ક્સ માટે તમે આંકડાશાસ્ત્ર કરી શકો છો. ચોથું ચેપ્ટર છે, નવમું છે, બારમું છે, થોડુંક થોડુંક જોઈ લીધું, પણ ફોકસ કોન્સન્ટ્રેશન આ ચાર ચેપ્ટર ઉપર. વિભાગ બીના અઢારમાંથી અઢાર માર્ક્સ તમારા પાક્કા. જો વિભાગ ડીમાં વિદ્યાર્થી મિત્રો તમારે વીસમાંથી વીસ માર્ક્સ લાવવા છે, તો માત્ર આ બે ચેપ્ટર ઉપર ફોકસ કરજો. તેરમું ચેપ્ટર આંકડાશાસ્ત્ર, ચૌદમું ચેપ્ટર સંભાવના, બે બે દાખલા પૂછાશે ચાર ચાર માર્ક્સના, એટલે કે સોળ માર્ક્સ થઈ ગયા તમારા પાક્કા. હવે ખાલી ચાર માર્ક્સ ક્યાંથી કવર કરશો? પાંચમું ચેપ્ટર, ચોથું ચેપ્ટર અને છઠ્ઠા ચેપ્ટરમાંથી બે દાખલા પૂછાશે, તો આ ચારમાંથી તમારે એક જ દાખલો કરવાનો છે. ફોકસ રાખીશું આ બે ચેપ્ટર ઉપર, તમારા વીસ માર્ક્સ પાક્કા. બસ આટલું કરો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી ના અઢારમાંથી અઢાર માર્ક્સ તમારા પાક્કા, એક પણ માર્ક્સ નહીં કપાય. ત્રીજું ચેપ્ટર, સાતમું ચેપ્ટર, આ બે ચેપ્ટરમાંથી બે બે દાખલા પૂછાશે. આંકડાશાસ્ત્ર, સંભાવના, એક એક દાખલો પૂછાશે. છ દાખલા થઈ ગયા. માનીને ચાલો તમને એક દાખલો નથી આવડતો તો સમાંતર શ્રેણી કરી દો. એનો મતલબ કે છ દાખલા કોઈ પણ છ જ લખવાના છે, તો અઢાર માર્ક્સ તમારા પાક્કા. વિભાગ બી માટે, વિભાગ ડી માટે પણ બનાવેલું છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો, અભી હાલ લાઈક પણ કરી દો શોર્ટ્સને. Thank you so much.